નમસ્કાર. ઠાકોર અને કોળી સમાજ મેદાને કથાકાર રાજુબાપુને લઈ હોબાળો. બોટાદમાં કથાકાર રાજુબાપુનો કોળી સમાજ દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે. કથાકાર રાજુબાપુએ ઠાકોર કોળી સમાજ વિશે કરેલી ટિપ્પણીને લઈ કોળી સમાજે વિરોધ નોંધાવ્યો છે. કોળી સમાજે કથાકાર રાજુબાપુના વિરુદ્ધમાં મામલતદારને આવેદન આપ્યું છે તથા લાગણી દુભાવવા બદલ કથાકાર રાજુબાપુ સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરી છે. વિવાદિત ટિપ્પણી બાદ ઠેર ઠેર વિરોધ ઉઠી રહ્યો છે, ત્યારે રાજકોટમાં ત્રિકોણબાગ ખાતે કોળી અને ઠાકોર સમાજ દ્વારા રાજુબાપુનો ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો છે. રાજુબાપુના પૂતળા સાથે સૂત્રોચ્ચાર કરીને વિરોધ કરવામાં આવ્યો હતો. જોકે પૂતળા દહન થાય તે પહેલા જ પોલીસે સ્થળ પર પહોંચીને પૂતળું કબજે કર્યું હતું અને વિરોધ કરી રહેલા સમાજના આગેવાનોની અટકાયત કરી હતી. કથાકાર રાજુબાપુના વિવાદિત નિવેદનથી ઠાકોર કોળી સમાજના રોષ જોવા મળી રહ્યો છે. ઠાકોર એકતા સમિતિના પ્રમુખ નવઘણજી ઠાકોરે જણાવ્યું કે સંત આવા શબ્દો બોલી શકે નહીં. કથાકાર રાજુબાપુ ડુપ્લિકેટ સંત છે. કથાકારે માફી માંગી તે રીતે યોગ્ય નથી.